જૂનાગઢ તેર લોકસભા નીચે આવતા માંગરોળ એમ એમ ઈ ડબલ્યુ સ્કૂલના બુથ નંબર તેરમાં એક કલાકથી EVM મશીન બંધ હાલતમાં, જેના સંદર્ભે મતદારોની લાંબી કતારો લાગી.
એક મિનિટ,
એક કલાકથી EVM મશીન બંધ હોવાને કારણે સમય કરતાં એક કલાક વધુ મતદાન શરૂ કરવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી.
એક મિનિટ,
હજી સુધી મશીન શરૂ થયેલ નથી, જેને કારણે ક્યારે ચાલુ થશે તે જોવાનું રહેશે. ત્યારે જ આ સાથે જ માંગરોળના લીમડા ચોકમાં આવેલા બુથમાં પણ મશીન બંધ થઈ ગયું.
એક મિનિટ.
વધુ એક મશીન બંધ પડતા માંગરોળ ચૂંટણી કમિશનની તૈયારીઓ ઉપર અને તેમની કામગીરી ઉપર શંકા દેખાઈ રહી છે.
તેનું શું કરવું? અમારે કામ કોણ છે નહીં? આજે કોઈ ચાર્જ નહીં દેતું અહીંયા. અહીંયા મતદાન બહુ ધીમી ગતિએ થાય છે. તો અમારે પાંચથી
છેલ્લા કેટલા સમયથી મશીન બંધ છે અહીંયા?
અમારે અહીંયા બે કલાક પકે પાકી નહીં ગઈ છે. અમે આવ્યા એના હમણાં કલાકથી મશીન બગડી ગયું છે.
થતાની સાથે જ માંગરોળના બે ત્રણ બૂથ ઉપર એ ઈવીએમ બંધ પડવા જોવા મળેલ. કેકા શાસ્ત્રીના અંદર, પ્રોગ્રેસ જેવીના અંદર, ભાગ નંબર દસ ઉપર, ભાગ નંબર સુડતાલીસ ઉપર, એમએમઈડબલ્યુના અંદર ઘણા સ્તર ઉપર ઈવીએમ બંધ જોવા મળેલ. અને અત્યારે પણ ચાલુ ઇલેક્શન દરમિયાન બે ત્રણ બૂથ ઉપર અત્યારે પણ એક કલાકથી મતદાન પ્રક્રિયા બંધ છે, ઈવીએમ બંધ હોવાના કારણે. અત્યારે અમે એને માટે એપ્લિકેશન કરીએ છીએ અને અમને જે બંધ જેટલો પણ સમય રહ્યો છે એટલો સમય સાંજના અમને વધારે સમય ફાળવવામાં આવે એવી અમારી રજૂઆત છે.